નમસ્કાર મિત્રો, હું Dr. Vijay Kubavat Om Ayurved Hospital આપનું સ્વાગત કરું છું અને આજે તમને એવા કેસ વિશે મળાવીશ કે જેનું આમ તો અમે ઘણા બધા પેશન્ટોના વજન ઘટાડીએ છીએ અને ખૂબ બધા રિઝલ્ટ મેળવ્યા છે. પણ આ અંકિતભાઈ શાહ છે, જે બારડોલીની બાજુમાં સરભણ ગામ આવ્યું છે ત્યાંથી આવે છે અને છેલ્લા 1.5 વર્ષથી મારી સારવાર રહી છે. 1.5 વર્ષ પહેલા કેટલું વજન હતું અને 1.5 વર્ષમાં કેટલું વજન ઘટ્યું આપણે એના મોઢે સાંભળીએ. અને વજન ઘટાડવા પહેલા ઘણી બધી દવાઓ પણ લીધી, ડાયટ પણ કર્યા, ન્યુટ્રિશન ચાર્ટ પણ લીધા, ઘણું બધું કર્યું, પણ છતાં એનું વજન ઘટતું નહોતું. અને સાથે ને જ્યારે મારી પાસે આવ્યા ત્યારે બીપી પણ હાઈ હતું અને બીપીની પણ સમસ્યા હતી, તો બીપી પણ આપણે એનું નોર્મલ કરીએ છીએ. તો આપણે એના મોઢે સાંભળીએ. ભાઈ અંકિતભાઈ, કયું ગામ તમારું?
મારું ગામ સરભણ,
ક્યાં આવ્યું તે?
બારડોલીની નજીક.
બારડોલી નજીક, બરોબર છે. તમે જ્યારે 1.5 વર્ષ પહેલા મારી પાસે આવ્યા ત્યારે તમારું વજન કેટલું હતું?
મારું 158 હતું.
158 કિલો વજન હતું. આજે 1.5 વર્ષ પછી તમારી પાસે દવા લેવા, આજે કેટલું વજન થયું તમારું?
107 છે.
107, એટલે કે તમારું 51 કિલો વજન ઘટ્યું. જ્યારે તમે પહેલી વાર મારી પાસે દવા લેવા આવ્યા ત્યારે તમારું બીપી કેટલું હતું?
મારું 190 120 હતું.
190, ઉપરનું 190 હતું અને નીચેનું બીપી 120 હતું, બરોબર. આજે તમારું બીપી કેટલું થયું?
120 84.
120/84 થયું, એટલે કે તમારું બીપી પણ નોર્મલ થઈ ગયું. એની માટે તમને આપણે કોઈ દવાઓ આપી નથી, તમને કોઈ બીપીની ગોળીઓ પણ આપી નથી, બરોબર. અને ઘણા સમયથી તમારું છેલ્લું બીપી નોર્મલ રહે છે.
હા,
તમે થોડાક સમય દવા લીધી, 6-7 મહિના પછી તમારું બીપી નોર્મલ થઈ ગયું હતું. અને જ્યારે તમે મારી પાસે દવા લેવા આવ્યા ત્યારે તમને હાલવામાં થાક લાગતો હતો, હાંફ ચડતી હતી, શરીરમાં દુખાવો થતો હતો, એમાં કેમ છે?
હવે એકદમ કમ્પ્લીટ.
એકદમ કમ્પ્લીટ થઈ ગયું. અને પેલા કરતા વધારે સ્ફૂર્તિ લાગે છે તમને?
હા.
અચ્છા, તમને એટલા દિવસ તમે 1.5 વર્ષ દવા લીધી, તમને ક્યારે નબળાઈ લાગી, ક્યારે કમજોરી મહેસૂસ થઈ, થાક મહેસૂસ થયો, એવું કઈ લાગ્યું નથી?
ના. નહીં. નહીં.
અને 1.5 વર્ષની જર્નીમાં તમારું ઈચ લોસ પણ બહુ થયું છે ને?
હા.
તમે મને પહેલાના ફોટા પણ તમારા મોકલેલા, અત્યારના ફોટા પણ છે, તો ખાસું ઈચ લોસ થયું હતું તમારું, બરોબર. તો આ ભાઈ અંકિતભાઈ શાહ, જેના મોઢે આપણું રૂબરૂ વાત સાંભળી કે એનું વજન 158 હતું અને 1.5 વર્ષની ટ્રીટમેન્ટ બાદ એનું વજન 51 કિલો ઘટ્યું અને 107 થયું છે. હજી આપણી ટ્રીટમેન્ટ ચાલુ જ છે, હજી ટ્રીટમેન્ટ મૂકી નથી, પણ હવે મેડિસિન ધીરે ધીરે એની ઓછી કરતા જશું અને ધીરે ધીરે એના જમવામાં ફરક કરતા જશું કે જેથી એનું વજન પણ હજી ઘટે અને હવે વજન ફરીથી વધે નહીં.
મને દવા સ્ટાર્ટિંગ કરી ત્યારે, ટ્રીટમેન્ટ ચાલુ કરી ત્યારે 3-4 દિવસ ખાલી તકલીફ પડી. તકલીફ એવી પડી કે થાક લાગે, ભૂખ વધારે લાગે. ત્યાર પછી મને ભૂખમાં બી કંટ્રોલ થઈ ગયું અને પછી મને બી ઇન્ટરેસ્ટ લાગવા લાગ્યો અને પછી મેં આ ટ્રીટમેન્ટ કન્ટિન્યુ ચાલુ રાખી, મારું વજન ઘટતું ગયું.
અચ્છા, તમારું કેવું એમ છે કે તમે દરરોજ દવા શરૂઆતમાં સ્ટાર્ટ કરી ત્યારે તમને 2-4 દિવસ ભૂખ લાગી હતી, પછી તમને ક્યારેય ભૂખ લાગવાની કેવું ઈચ્છા પણ નહોતી થતી, બરોબર?
નહીં.
અને તમે એકદમ કંટ્રોલ કર્યો, તમને ઇન્ટરેસ્ટ જાગ્યો, ચાલો હવે મને ભૂખ લાગશે નહીં, અને તમારું થોડું હિંમત વધી. અને શરૂઆતમાં 2-4 દિવસ તમને થાક પણ લાગ્યો, નબળાઈ જેવું લાગ્યું, પણ પછી તમને ક્યારેય નબળાઈ લાગ્યો નથી, થાક લાગ્યો નથી.
હા.
આ 1.5 વર્ષની જર્નીમાં તમે એકદમ પોતાની જાતને ફ્રેશ ફીલ કરો છો અને તમારું બીપી પણ કંટ્રોલ થઈ ગયું.
નહીં.
અત્યારે તમારે જમવાનું શું ચાલી રહ્યું છે?
સવારે એક ટાઈમ ચા પીઉં છું, પછી બપોરે લંચમાં મમરાને એવો હલકો નાસ્તો કરું છું અને સાંજે કોઈ વાર ખીચડી છે, કોઈ વાર પૌવા બટાકા છે, અલ્ટરનેટ.
બરોબર છે. હા, ક્યારેક ખીચડી લ્યો છો રાતે, ક્યારેક પૌવા બટાકા લ્યો છો. તમે જવની રોટલી સ્ટાર્ટ કરી છે?
ના, નથી કરેલી.
અચ્છા, તો હવે જવની રોટલી આપણે સ્ટાર્ટ તરફ જશું, બરોબર? કે હવે તમારે જમવામાં લાંબો સમય માટે જવની રોટલી રહેશે. તમે એક ટાઈમ અત્યારે ફ્રૂટ લો છો, સલાડ લો છો, તો મમરાની ભેળ લો છો, રાતે ક્યારેક ખીચડી લો છો, ક્યારેક બટેકા પૌવા લો છો, ક્યારેક ભાત વાળું લો છો, બરોબર?
હમ.
આ રીતના તમારું શેડ્યુલ ચાલુ છે, એટલે તમને કોઈ વીકનેસ લાગતી નથી અને ભૂખની પણ તકલીફ નથી, તમને વધારે ભૂખ લાગે એવું કઈ થતું નથી.
હા. નથી. નહીં.
7 મહિનાની ટ્રીટમેન્ટ પછી મેં તમને ડેઈલી સવારે 2 ચમચી ગાયનું ઘી ખાવાનું કહેલું જે તમે ખાઓ છો રેગ્યુલર, બરોબર?
હમ.
પણ એ ગાયનું ઘી ખાવા છતાં પણ તમને નબળાઈ લાગી, અરે તમને ક્યારેય વજન વધ્યું નથી અને નબળાઈમાં અને ઇમ્યુનિટીમાં પહેલા કરતા ફરક લાગે છે.
નથી. નથી.
તમે રેગ્યુલર 2 ચમચી સવારે ગાયનું ઘી ખાવ છો, બરોબર? તો તમારું વજન વધ્યું નથી. એ ગાયના ઘી લેવા છતાં પણ પછી ધીમે ધીમે તમારું વજન ઘટતું જાય છે, બરોબર?
જાય છે.
મેં તો એ તમને 6 મહિનામાં જ કહી દીધેલું કે ભાઈ હવે તમારે ગાયનું ઘી ખાવાનું છે, પણ તો બી તમારું વજન વધ્યું નથી.
હમ. નથી.
ઓકે.